ઉત્તર પ્રદેશમાં ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી આજે કરશે ધુઆધાર પ્રચાર. પ્રતાપગઢ, જૌનપુર, ભદોઈ અને લાલગંજમાં ગજવશે જાહેર સભા. લખનૌમાં અરવિંદ કેજરીવાલ અને અખિલેશ યાદવની સંયુક્ત પત્રકાર પરિષદ. અખિલેશ યાદવની ભવિષ્યવાણી, ભાજપને માંડ મળશે 140 બેઠક. તો કેજરીવાલે કર્યો દાવો કે 2 મહિનામાં યોગી આદિત્યનાથને મુખ્યમંત્રી પદેથી હટાવાશે. અમિત શાહ અને નરેન્દ્ર મોદી બનાવશે પોતાના ઉત્તરાધિકારી. ઓડિશાના પ્રચાર મેદાનમાં ઉતરશે ભાજપ અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા. ભુવનેશ્વરમાં કરશે રોડ શો, તો મલ્લિકાર્જુન ખડગે કંગમારમાં કરશે રેલી. અમિત શાહ બિહારમાં સંભાળશે પ્રચારની કમાન. ઝારખંડ સરકારના મંત્રી અને કોંગ્રેસ નેતા આલમગીર આલમને આજે કોર્ટમાં કરાશે રજૂ. કેશકાંડમાં ગઈકાલે પૂછપરછ બાદ ઈડીએ કરી હતી ધરપકડ. ખાનગી સચિવના નોકર પાસેથી મળ્યા હતા 30 કરોડથી વધુની રકમ. મોરબીની મચ્છુ નદીમાંથી મળ્યા 2 યુવકોના મૃતદેહ. 3 પૈકી એક યુવકની ચાલી રહી છે શોધખોળ. તો પોઈચા પાસે નર્મદા નદીમાંથી મળી આવ્યો વધુ એક મૃતદેહ. સતત ત્રીજા દિવસે એનડીઆરએફનું સર્ચ ઓપરેશન. વૈશાખમાં જામ્યો અષાઢી માહોલ. અંબાજી, કચ્છ, અમરેલી સહિતના જિલ્લામાં વરસ્યો કમોસમી વરસાદ. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં આજે પણ વરસાદની આગાહી. દિલ્હી સહિત ઉત્તર પશ્ચિમ ભારતમાં કાળઝાળ ગરમીની આગાહી. અને ઓલમ્પિક ચેમ્પિયન બન્યા બાદ પહેલીવાર ઘરેલુ ટુર્નામેન્ટમાં ઉતર્યા નીરજ ચોપડા. ફેડરેશન કપ એથ્લેટિક્સમાં 82.27 મીટર થ્રો ફેંકી ગોલ્ડ મેડલ પર મેળવ્યો કબજો.